વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર નામાના મૂળ તત્વો, એમાં આપણે રોકડ મેળ નામનું સ્વાધ્યાય ચલાવી રહ્યા છીએ. આપણે જાણીએ છીએ કે રોકડ મેળના દાખલાઓ ત્રણ રીતે પૂછી શકાય છે અથવા તો રોકડ મેળના ત્રણ પ્રકારો પડે છે. એમાં પ્રથમ પ્રકારના દાખલાઓ અત્યારે આપણે સમજીએ છીએ, જેને આપણે સાદો રોકડ મેળ કહીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, એક દાખલો આગળ આપણે સમજી ગયા છીએ અને તમને એક એચ ડબલ્યુ તરીકે એક દાખલો આપેલો. હવે મિત્રો, જે પ્રથમ દાખલો મેં ગણીને આપેલો અને એક દાખલો તમને હોમવર્કમાં ઘેરે ગણવા માટે આપેલો, એ દાખલાનો જવાબ છે એ રૂપિયા ચૌદ હજાર નવસો બાકી આગળ લઈ ગયા તરીકે જવાબ આવશે એવું તમને લખીને આપેલું છે, પરંતુ એ જવાબમાં ભૂલ છે. સાચો જવાબ બાકી આગળ લઈ ગયા તરીકે ચોત્રીસ હજાર અને નવસો રૂપિયા. એચ ડબલ્યુ વાળો દાખલો જે દ્રષ્ટિનો સાદો રોકડમેળ તૈયાર કરવાનો છે, એમાં બાકી આગળ લઈ ગયા ચોત્રીસ હજાર અને નવસો એ સાચો જવાબ છે. તો એ સુધારો આપણે તમારી ફેરબુકમાં એ કરી લેવાનો છે. ચોત્રીસ હજાર નવસો જવાબ આવી જાય એટલે આપણો દાખલો સાચો છે એમ આપણે માનવાનું છે. હવે મિત્રો, આપણે આજે બીજો દાખલો એટલે કે કૃતિકાનો સાદો રોકડમેળ તમારે તૈયાર કરવાનો છે એવી તમને માહિતી આપે છે. પહેલો વ્યવહાર છે એક ત્રણ બે હજાર વીસ, રોકડ સિલક રૂપિયા પંદર હજાર. હવે મિત્રો, ખાસ આપણે યાદ રાખો કે રોકડ સિલક જ્યારે તમને આપવામાં આવે એટલે આપણે એને હંમેશા રોકડ મેળની ઉધાર બાજુ લખવાનું હોય. એટલે આપણે જે નમૂનો શીખા છીએ એ જ નમૂનો આપણે બનાવવાનો, એમાં કોઈ જાતનો ફેરફાર આપણે કરવાનો નથી. પરંતુ રોકડ સિલક જે શરૂઆતની હોય, જે પહેલી તારીખમાં આપવામાં આવે, એ હંમેશા તમારે ઉધાર બાજુ છે એ લખવાની. એક ત્રણ બે હજાર વીસ તમે અહીંયા જોઈ શકો છો. નામ મેં તમને ઘાટા અક્ષરે બતાવેલું છે. આવક બાજુ તમે જે વિગતમાં લખો એમાં આપણે લખવાનું બાકી આગળ લાવ્યા, એને ટૂંકું નામ લખવાનું બા આ લા, એટલે બાકી આગળ લાવ્યા. રૂપિયા લખવાના પંદર હજાર જે રકમમાં આપણને આપેલા છે એ. એટલે ફરીથી યાદ રાખી લઈએ કે જ્યારે રોકડ સિલક આપે ત્યારે ઉધાર બાજુ તારીખના ખાનામાં એની તારીખ લખી અને આવકના ખાનામાં બા આ લા લખી અને રકમ આપણે ઉધાર બાજુ લખવાની છે. ત્યાર પછી બીજો વ્યવહાર છે પંદર હજારનો માલ દસ ટકા વેપારી વટાવે વેચ્યો, નાણાં રોકડા મળ્યા, એટલે એ રોકડ આપણને મળી જાય છે. ઉધાર બાજુ તમે જોઈ શકો છો માલ વેચ્યો એટલે વેચાણ ખાતે તેર હજાર અને પાંચસો, પંદરસો રૂપિયા વેપારી વટાવના બાદ કરવાના હોય છે.
ત્યાર પછી માલની ખરીદીનો વ્યવહાર આવે છે છઠ્ઠી તારીખમાં. આઠ હજારનો માલ ખરીદ્યો, દસ ટકા વેપારી વટાવ છે એટલે સાત હજાર અને બસો, કારણ કે આઠસો રૂપિયા વેપારી વટાવના બાદ કરતાં જમા બાજુ ખરીદ ખાતે આપણે લખેલા છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછીનો વ્યવહાર આપણને આપે છે ચોથો વ્યવહાર, બારમી તારીખ પાંચ હજાર રૂપિયા બેંકમાંથી ઉપાડ્યા, એટલે બેંકમાંથી ઉપાડીએ એટલે રોકડ રકમ આપણને મળે છે, એટલે બેંક ખાતે ઉધાર બાજુ આપણે લખેલા છે, જે તમે અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી બારમી તારીખ પછી આપે છે પંદરમી તારીખ આવકવેરો અને વેચાણ વેરો આપણે રોકડો ચૂકવીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખવાનું, આવકવેરો એ ઉપાડ કહેવાય, ધંધામાંથી રોકડ જાય જાય એટલે જમા બાજુ પંદર ત્રણ ઉપાડ ખાતે પાંચસો રૂપિયા એવું લખવાનું છે. એ ધંધાનો ખર્ચ નથી એટલે આપણે એનું નામ ઉપાડ લખવાનું છે. ભૂલથી ત્યાં આવકવેરો લખાઈ જાય તો એના માર્ક આપણને મળી શકતા નથી. ત્યાર પછી એ જ તારીખમાં બીજો વ્યવહાર છે, એક જ તારીખના બે વ્યવહારો, વેચાણ વેરા ખાતે એનું નામ આપણે લખી શકાય કારણ કે ધંધાનો વ્યવહાર છે એટલે પંદર ત્રણ બે હજાર વીસ વેચાણ વેરા ખાતે આઠસો રૂપિયા એ પણ જમા કરવાના, રોકડ જાય છે એટલે બંને વ્યવહાર જમામાં આવશે. ત્યાર પછી અઢારમી તારીખ પગારના આપણે ત્રણ હજાર અને ભાડાના રૂપિયા ચાર હજાર આપણે ચૂકવીએ છીએ, એ પણ ધંધામાંથી રોકડ જાય એટલે જમા બાજુ તમે જોઈ શકો છો પગાર ખાતે ત્રણ હજાર રૂપિયા અને ભાડા ખાતે એ રકમ આપણને આપી છે ચાર હજાર રૂપિયા, એ તમે જમા બાજુ જોઈ શકો છો, રોકડ આપણી પાસેથી જાય છે એટલા માટે. વીસમી તારીખ કમિશનના ચાર હજાર રૂપિયા રોકડા મળે છે એટલે રોકડ આવે એટલે વીસમી તારીખમાં આપણે ઉધાર બાજુ એટલે કે આવક તરીકે કમિશનના ચાર હજાર રૂપિયા છે એ કમિશન ખાતે નોંધેલા છે. ત્યાર પછી અઠ્યાવીસ ત્રણ બે હજાર વીસની તારીખ દલાલીના પાંચસો રૂપિયા મળે છે અને વ્યાજના આઠસો આપણે ચૂકવીએ છીએ. મિત્રો અહીંયા ભૂલ ન થાય એની ખાસ કાળજી રાખજો. દલાલીના રોકડા મળે છે એટલે રોકડ આપણી પાસે આવે એટલે દલાલી ઉધાર બાજુ આવશે. અઠ્યાવીસ ત્રણ બે હજાર વીસ દલાલી ખાતે પાંચસો રૂપિયા રોકડ આવે એટલે ઉધાર, અને વ્યાજના આપણે ચૂકવીએ છીએ એ નાણાંની આપણી પાસેથી જાવક થાય એટલે એ જ તારીખ અઠ્યાવીસ ત્રણ જમા બાજુ હવે લખવાની અને ત્યાં લખવાનું વ્યાજ ખાતે આઠસો રૂપિયા રકમના ખાનામાં, કારણ કે એ રકમ આપણી પાસેથી જાય છે. આ વ્યવહારમાં ફરીથી પાછું કહી દઉં કે તમારે ભૂલ ન થાય એની કાળજી રાખવાની છે. દલાલી છે એ આવક કહેવાય એટલે ઉધાર બાજુ આવશે, વ્યાજ છે એ જાવક કહેવાય એટલે જમા બાજુ આવશે. બંનેની તારીખ એક જ સરખી રહેશે. ત્યાર પછી દાખલો પૂરો થતાં હવે તમારે સરવાળો કરવાનો છે. સરવાળો કરશો એટલે આડત્રીસ હજાર રૂપિયાનો સરવાળો ઉધાર બાજુનો વધારે થશે. હંમેશા યાદ રાખવાનું, સાદા રોકડ મેળમાં રોકડ ખાનાનો સરવાળો ઉધારનો જ વધારે થાય, એટલે રોકડ આવે છે આપણી પાસે આડત્રીસ હજાર, એ બંને બાજુ આપણે મૂકેલી છે જે તમે જોઈ શકો છો. ત્યાર પછી એમાંથી જમા બાજુની રકમ છે એ બાદ કરીએ, જેમ આગળના દાખલામાં આપણે કરતા હતા, એ જમાનો સરવાળો તમારે અલગ કરી લેવાનો અને એને ઉધાર સરવાળામાંથી બાદ કરી દેવાનો, એટલે બાદબાકી છેલ્લે આપણને વધશે એ એકવીસ હજાર અને સાતસો રૂપિયા વધશે. એને નામ આપી દેવાનું એકત્રીસ ત્રણ બે હજાર વીસ, બાકી આગળ લઈ ગયા એકવીસ હજાર અને સાતસો, એ આપણા દાખલાનો જવાબ ગણાશે. તો વિદ્યાર્થી મિત્રો, આવો જ એક દાખલો છે એ અહીંયા તમને એચ ડબલ્યુ તરીકે અહીંયા આપું છું. એ દાખલો પણ તમારે આ દાખલાની સાથે જ તમારી ફેરબુકમાં એ ગણી લેવાનો છે. હોમવર્ક તરીકે દસેક જેટલા વ્યવહારોને લઈ અને આ દાખલાની જેમ જ તમારે આ દાખલો સમજી અને ફેરબુકમાં લખી લેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એના દસેક વ્યવહારો તમને આપેલા છે અને એ દાખલો તમે ગણશો એટલે એનો જવાબ બાકી આગળ લઈ ગયા તરીકે જમા બાજુ છેલ્લે નીકળશે એકત્રીસ હજાર રૂપિયા. એને તમારે નામ આપી દેવાનું ત્રીસ ચાર બે હજાર વીસ, જમા બાજુ બાકી આગળ લઈ ગયા એકત્રીસ હજાર રૂપિયા. તો આ રીતે તમારે સાદા રોકડ મેળના દાખલાઓ છે એનો અભ્યાસ કરવાનો છે અને થોડું જો બરાબર ધ્યાન આપવામાં આવે તો આ દાખલાઓ એકદમ સરળ છે. માત્ર એટલું જ યાદ રાખવાનું કે રોકડ આવે આવતી હોય તો ઉધાર બાજુ અને રોકડ જતી હોય તો જમા બાજુ, એટલું આપણે લખવાનું છે. ત્યાર પછી હવે આપણે બે ખાનાવાળા રોકડ મેળ અને ત્યાર પછી ત્રણ ખાનાવાળા રોકડ મેળ છે એ શીખવાના છીએ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.